દૂધને સંપૂર્ણ આહાર માનવામાં આવે છે. દરેક ઘરમાં દૂધની જરૂરિયાત સવારથી લઈ અને રાત સુધી અનેક વખત પડતી હોય છે. જો એક દિવસ પણ દૂધવાળો ઘરનો દરવાજો ન ખખડાવે તો લોકો પરેશાન થઈ જાય છે. પરંતુ ગામ એવું છે કે જ્યાં કોઈ દૂધ વેચતું જ નથી અને વેચે તો તેને મળે છે સજા. આ ગામ Madhya Pradesh ના ભિંડ જિલ્લામાં આવેલું છે, જ્યાં અનેક પેઢીઓથી એક વિચિત્ર પરંપરા ચાલી આવી છે. આ પરંપરા વિશે સ્થાનિકો જણાવે છે કે અમારા પૂર્વજોએ કહ્યું છે કે જ્યારે કોઈ પશુને ગામમાં લાવવામાં આવે છે અને તે દૂધ આપે છે તો સૌથી પહેલા તે દૂધને ગામમાં આવેલ હરસુખ બાબાના સ્થાનકે કોઈ વ્યંજન બનાવી ધરાવવામાં આવે છે. આ જગ્યા ગ્રામજનોની આસ્થાનું કેન્દ્ર છે. જો કોઈ વ્યક્તિ આર્થિક રીતે સક્ષમ નથી તો તે દૂધની જગ્યા પર ઘી, પનીર અથવા તો માવાનું વેચાણ કરી અને આવક મેળવી શકે છે. એક સ્થાનિકે આ રિવાજ વિશે જણાવ્યું છે કે જો કોઈ પશુપાલક છાનામાના દૂધનું વેચાણ કરે તો તેની ભેંસ દૂધ આપવાનું બંધ કરી દે છે અથવા તો તે બીમાર પડી જાય છે. કેટલાક કિસ્સાઓ એવા પણ સામે આવ્યા છે કે દૂધની જગ્યાએ લોહી પણ નીકળવા લાગે. અંતે માલિક બાબાની માફી માંગે છે અને ત્યારબાદ ફરી તે પશુ દૂધ આપવાનું શરૂ કરે છે. ઉલ્લેખનીય છે કે આ ગામમાં મોટે ભાગે યાદવો રહે છે અને તેમનું કહેવું છે કે તેઓ કૃષ્ણના વંશજ છે. આ ગામમાં બસો ઘર આવેલા છે. અંદાજે એક હજાર એકસોની વસ્તી છે.
यहाँ परंपरा पूर्वजों के टाइम से चली आ रही है, जो कि जितने भी घर में पशु हैं उनके द्वारा जो दूध निकाला जाता है वो दूध बिक्री नहीं होता है। मान्यता इसलिए है क्योंकि हमारे पूर्वजों ने दूध नहीं बेचा है अब तक, तो आगे भी हम लोगों की कोशिश ये है कि हम लोग भी नए जवान में कोई ना बेचे, और बेचेगा भी कोई भी तो फिर बाबा की ऐसी मेहरबानी है, क्योंकि बाबा उनको सताएंगे, परेशान करेंगे, दूध नहीं देगी भैंस उनकी।
દૂધને સંપૂર્ણ આહાર માનવામાં આવે છે. દરેક ઘરમાં દૂધની જરૂરિયાત સવારથી લઈ અને રાત સુધી અનેક વખત પડતી હોય છે. જો એક દિવસ પણ દૂધવાળો ઘરનો દરવાજો ન ખખડાવે તો લોકો પરેશાન થઈ જાય છે. પરંતુ ગામ એવું છે કે જ્યાં કોઈ દૂધ વેચતું જ નથી અને વેચે તો તેને મળે છે સજા. આ ગામ Madhya Pradesh ના ભિંડ જિલ્લામાં આવેલું છે, જ્યાં અનેક પેઢીઓથી એક વિચિત્ર પરંપરા ચાલી આવી છે. આ પરંપરા વિશે સ્થાનિકો જણાવે છે કે અમારા પૂર્વજોએ કહ્યું છે કે જ્યારે કોઈ પશુને ગામમાં લાવવામાં આવે છે અને તે દૂધ આપે છે તો સૌથી પહેલા તે દૂધને ગામમાં આવેલ હરસુખ બાબાના સ્થાનકે કોઈ વ્યંજન બનાવી ધરાવવામાં આવે છે. આ જગ્યા ગ્રામજનોની આસ્થાનું કેન્દ્ર છે. જો કોઈ વ્યક્તિ આર્થિક રીતે સક્ષમ નથી તો તે દૂધની જગ્યા પર ઘી, પનીર અથવા તો માવાનું વેચાણ કરી અને આવક મેળવી શકે છે. એક સ્થાનિકે આ રિવાજ વિશે જણાવ્યું છે કે જો કોઈ પશુપાલક છાનામાના દૂધનું વેચાણ કરે તો તેની ભેંસ દૂધ આપવાનું બંધ કરી દે છે અથવા તો તે બીમાર પડી જાય છે. કેટલાક કિસ્સાઓ એવા પણ સામે આવ્યા છે કે દૂધની જગ્યાએ લોહી પણ નીકળવા લાગે. અંતે માલિક બાબાની માફી માંગે છે અને ત્યારબાદ ફરી તે પશુ દૂધ આપવાનું શરૂ કરે છે. ઉલ્લેખનીય છે કે આ ગામમાં મોટે ભાગે યાદવો રહે છે અને તેમનું કહેવું છે કે તેઓ કૃષ્ણના વંશજ છે. આ ગામમાં બસો ઘર આવેલા છે. અંદાજે એક હજાર એકસોની વસ્તી છે.
यहाँ परंपरा पूर्वजों के टाइम से चली आ रही है, जो कि जितने भी घर में पशु हैं उनके द्वारा जो दूध निकाला जाता है वो दूध बिक्री नहीं होता है। मानता इसलिए है क्योंकि हमारे पूर्वजों ने दूध नहीं बेचा है अब तक, तो आगे भी हम लोगों की कोशिश ये है कि हम लोग भी नए जवान में कोई ना बेचे, और बेचेगा भी कोई भी तो फिर बाबा की ऐसी मेहरबानी है क्योंकि बाबा उनको सताएंगे, परेशान करेंगे, दूध नहीं देगी भैंस उनकी,